નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઉમરગામથી હું ઉદય રાવલ. ઉમરગામ તાલુકામાં આરો પ્લાન્ટ બાબતે કામગીરી પૂર્ણ ન થઈ હોય અને ચૂકવણું થઈ ગયું હોય એવી ફરિયાદ મળતા પ્રમુખ અને કારોબારી સહિત ઉમરગામ તાલુકા પંચાયતના અધિકારીઓએ સ્થળ મુલાકાત કરી અને ત્યાં સ્થિતિ તેઓએ જોઈ. ઉમરગામ તાલુકામાં તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન છે અને ભાજપના પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ કે જેઓ નિષ્ઠાવાન છે, તેઓ કામગીરી કરી અને સરકારના નાણાંનો દુર્વ્યય ન થાય તે માટે સમગ્ર ગેરરીતિને ઉજાગર કરવા મેદાને પડ્યા છે અને મુખ્યમંત્રી સુધી તપાસની માંગ કરી સમગ્ર મામલે તેઓ કસૂરવારને સજા થાય તેવી ઈચ્છા દર્શાવી રહ્યા છે. આજે આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ અને કારોબારીશ્રીને મુલાકાત કરીને સમગ્ર મામલે તેઓનું શું મંતવ્ય છે અને શું કામગીરી કરી અને શું આગળ તેઓની રણનીતિ છે તે અંગે જાણીશું.
આરો પ્લાન્ટ જોવા માટે ગયેલા તો બધા આરો પ્લાન્ટ બંધ જ હતા અને પાણી પાઇપલાઇન બી સરખી રીતે નહીં કરેલી ને આરો પ્લાન્ટ બધા જ ટોટલી બધા પથ્થર પર ને એવા મૂકેલા હતા ને પાઇપલાઇન બી તૂટી ગયેલી, અડધી જોઈન્ટ કરેલી, અડધી જોઈન્ટ વગરના જ, બીજા તો ટાંકીમાં બી નહીં જોઈન્ટ કરેલી. આ અંગે અમે મુખ્યમંત્રી અને કલેક્ટરને જાણ કરીશું.
ઉમરગામ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ મહેશભાઈજી આહિર. અમને આરો પ્લાન્ટની વારંવાર ફરિયાદો મળતા અમે સ્થળ નિરીક્ષણ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ તથા અમારી આખી ટીમ સ્થળ પર સાથે કોન્ટ્રાક્ટર, એસઓ એમને લઈને ગયા. જ્યાં સ્થળ પર જઈને જોયું તો આરો પ્લાન્ટ અડધા બંધ હાલતમાં, અડધા ઓપન એકદમ ખુલ્લા મૂકેલા છે અને અડધા પથ્થર ઉપર મૂકેલા છે અને ચાલુ નથી. અમે બિલાડ ગયા, બિલાડથી ઇન્ડિયાપાડા, ઇન્ડિયાપાડાથી માલાફરિયા, ફણસા, કામરવાડ, મરોલી એ બધે અમે વિઝિટ કરી તો અમને અસંતોષ થાય એવી રીતનું અમને જાણવા મળ્યું અને એમાં ખૂબ રીતે ખરાબ રીતે આરો પ્લાન બધા ગોઠવેલા છે. એ અમે કોન્ટ્રાક્ટરને બી તે દિવસે વાત કરી, પણ એણે કંઈ જવાબ આપ્યો નહીં અને એમનું બિલનું ચૂકવણું પણ થઈ ગયેલું છે. બિલની ચૂકવણી કેવી રીતે થઈ એની તપાસ અમે દરેક અધિકારીઓ પાસે અમે લેખિત રજૂઆત કરવાના છે. મુખ્યમંત્રી મંત્રી સુધી બી અમે લેખિત રજૂઆત કરવાના છે.
ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર નવનિર્મિત બ્રિજના પશ્ચિમ છેડે નજીવા વરસાદમાં પાણીનો ભરાવો થતાં વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે.
વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થાના અભાવે બ્રિજના પશ્ચિમ છેડે બંને સર્વિસ રોડ ઉપર પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને સુવિધા ઉપલબ્ધ કરાવવા કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્રિજના નિર્માણની કામગીરી પૂર્ણ કરાઈ છે, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થાના અભાવે સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા મળી રહ્યા છે. ભિલાડ તરફથી રોજ સંજાણ માર્ગ થઈને સેંકડોની સંખ્યામાં વાહનો ઉમરગામ તરફ આવતા જોવા મળે છે. તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણમાં ઉમરગામ તરફથી પણ રોજ સેંકડોની સંખ્યામાં વાહન ચાલકો જતા જોવા મળે છે. ઉમરગામ તાલુકાના સોરસુંબા અને સંજાણ રેલવે ઓવરબ્રિજના નિર્માણ બાદ વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાના અભાવે રોજે રોજ સેંકડોની સંખ્યામાં લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. તંત્રની બેદરકારીને કારણે તાલુકાના નિર્દોષ લોકો જીવના જોખમે મુખ્ય માર્ગ પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તાલુકાના જનપ્રતિનિધિઓના અકળ મૌનથી સ્થાનિક વિસ્તારની પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના સોરસુંબા અને સંજાણ રેલવે ઓવરબ્રિજમાં વરસાદી પાણીના નિકાલ માટેની ગટરની કામગીરી બાબતે તળિયા ઝાટક તપાસ થાય અને કસૂરવાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. દાદરા નગર હવેલીના દાંદુલ ફળિયામાં ગત મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની હતી. ઘટનામાં ભોગ બનનાર યુવકના પરિવારજનો દ્વારા ગંભીર હાલતમાં તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ફાયરિંગની ઘટના અંગે જાણ થતાં દાદરાનગર હવેલી પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ઘટનામાં ભોગ બનનાર યુવક દાંદુલ ફળિયામાં ઢાબા પર બેસી પાર્ટી કરી રહ્યો હતો. ઘટના અંગે ભોગ બનનારના પિતાએ જાણકારી આપી હતી. સમગ્ર મામલે સેલવાસ પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે.
आनंद सेठ है और मैं बिहार का रहने वाला हूँ और मैं यहाँ कम से कम पच्चीस साल से रह रहा हूँ। और मेरा लड़का मेरी गोल्ड के सामने सोनी मोबाइल का दुकान है, वो दुकान चलाता है। ये आपको ग्यारह साढ़े ग्यारह बजे की बात है। वो जा रहा था दुकान बंद करके, तो वो जो दांडुल फरिया चार रास्ता है वहीं पर उस पर गोली चलाया गया। मैं ऐसा हुआ कि मैं पूछा, मैं घर पर अपने रूम पर था, प्रधानमंत्री आवास में रहता हूँ, तो मैं पूछा आनंद लेट हो रही है क्यों नहीं आ रहे हो, तो बोला पापा आ गया। तो पाँच मिनट के दस मिनट के बाद मैं फिर फोन भी मैं किया, तो मैं बोला कि आनंद क्या हुआ, तो बोलता है पापा मेरे को गोली मार दिए। तो मैं वहाँ से चार बताया चार रास्ता पर मैं वहाँ से बाइक लिया और मेरे साथ एक मेरा साढ़ू का लड़का है वो आया और क्या किया कि देखिए कि बाइक वहीं पर खड़ी है और अंदर में वो इसी तरह से खून से लथपथ पड़ा हुआ है, मोबाइल वहीं पर उसका गिरा हुआ था। तो हम लोग फिर क्या किया कि वो एम्बुलेंस वाले को फ़ोन किए तो बोला गुजरात में लगी है, मैं ट्रांसफ़र कर रहा हूँ वहाँ पर दादर नगर हवेली में। तब तक हम लोग देखे कि वो परेशान हो रहा है, तो हम लोग बाइक पर उसको बीच में बिठा लिए और उसी पर मतलब लेकर हम लोग चले। तो गोली यहाँ लगा है ना, राइट साइड में यहाँ लगा है और फिर यहाँ लगा है ना हो। डॉक्टर से मैं नहीं मिला, लेकिन लड़का से मिलकर आ रहा हूँ कि मैं पापा ठीक हूँ, है ना।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.